હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે. સૌરવનો થોડો તાવ આવ્યો છે ગાઈસ. કાલે તરબૂચ ખાતો હતો એટલે નજર લાગી છે. હા સૌરવ, કે તાવ આવી ગયો બેટા? આમ જોજે મારો અમુક. ગુડ મોર્નિંગ કહેજે. શું કરો ભારતી?
ઘઉં સાફ કરીએ.
ચલો ગાઈસ, જો ઘઉં સાફ થઈ રહ્યા છે, દહીણું કરે છે. સાફ કરેલા નતા, ભરી દીધા હતા.
તમને ખબર જ છે ને.
એવું ગાઈસ.
રાતનું બધા કચરાવાળા બધા ભેગા કરી નાખ્યા.
ગાઈસ, સાફ કરેલા પણ કોથળામાં ભરી દીધા પીપળામાં, માટે ફરીથી ભારતીને સાફ કરવા બેઠી છે. પીહુ ઉઠી ગઈ છે. મોઢું બોઢું બરોબર ધોયું છે કે નહીં?
દર્પણ કરીને મૂકી દીધું હતું.
દોત પડ્યો નહીં તારા હજી?
હું તું માથું ઓળી દે, તે માથું નહીં ઓળાવતી બોલ. જા માથું ઓળી દે બેટા, તેલ નાખીને.
સૌરવ, તારા પેલી દવા પડી એ પીવી હે? હા, નહીં પીવી? નાસ્તો કર્યો બાકી હે?
કરવાનું છે.
સારું, તો ફટાફટ ઘઉં સાફ કરી દો, પછી આપણે નાસ્તો કરીએ ગાઈસ.
નાસ્તો કરીએ.
સૌરવની તબિયત સારી નથી ગાઈસ, માટે રો રો કરે છે.
સૌરવ મોઢું પડે છે. સૌરવ બીમાર પડે છે. નહીં સૌરવ બાબુ?
હાય ગાઈસ, બપોર થઈ ગઈ છે,
અરે ફ્રીજ છે મળે.
જમવાનો ટાઈમ થઈ ગયો છે. સીધું કર, આ બાજુ ખસેડ થોડું, બસ. એવું ખાવું નહીં બેટા તાર?
ખાવ છો.
તો ખાઈ લો.
ખાવ એટલું ખાવ પછી મમ્મી.
શું કરો? ચલો ગાઈસ, જમી લઈએ હવે. બપોરે ટાઈમ થઈ ગયો છે. જમવામાં આજે વડીઓની સબ્જી બનાવી છે ગાઈસ. તું પીહું ને બધા ચો જતા?
ચલો ખાવા રોહી.
રોહિત તો જબરો તૈયાર થયો. ક્યાં જવાનું? વેકેશન પૂરું નહીં થયું હજી?
કાલથી ચાલુ. કાલ તો મમ્મીને બહાર ગામ જવાના છે.
નેહાલ જવું? ચોકન જવાના? મોમાન ઘરે? તાર નહીં આવવાનું હો બેટા, ને બધા ફાવતું નહીં એટલે.
કેમ? ના, હું તો આવીશ.
હો, અમે સૌરવ ને તાર મમ્મી ત્રણ જણા તૈયાર.
હું જવાની છે. હું તો જવાની છે.
ચલો ગાઈસ, જમી લઈએ હવે. લા મન તો આપો શાક.
સોયાબીન વડીઓની સબ્જી ગાઈસ, જોરદાર મજા આવે. રોઈ મંચુરિયન હ જો.
નથી.
તો વધારે સોયાબીન.
સોયાબીન.
સારું, ચલો તાર.
ચલો, hello guys, good morning.
Hi guys, જમવાનો ટાઈમ કે સાંજ પડી ગઈ છે. સૌરવ શું કરે? સૌરવ, ગાડી લાવ્યો તું?
લાઈટ કરજે ગાડી.
ગાડીને લાઈટ કરજે. તારી લાઈટ કરે લે. ક્યાંથી લાવ્યો સૌરવ? બજારમાં લાવ્યો? બીજું શું લાવ્યો તો?
પકોડી લાય.
શું બનાવ્યું ભારતી જમવામાં?
સેવ ટમેટાનું શાક.
આજે સેવ ટમેટા.
જો ગાઈસ, સેવ ટામેટાની સબ્જી બનાવી છે. પીહુને સેવ ટામેટાની સબ્જી પીવું સારી બાબત તને ફેવરેટ હે તારી?
આવતી જા.
સૌરવ, તારે ખાવું નહીં બેટા? હા, નહીં ખાવું? લે, ખાઈ લે થોડું. ચલો, ગુડ નાઇટ કહી દે તાર.
Good night.
પેલું ગુડ નાઇટ કહી દે. એવું ગુડ નાઇટ કહી દે હડો.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ગાઈસ, જમી લઈએ હવે.